હે લાવ, મોતથી જીવાય ને તાલુદી જીવી જ લઈજો.
કેમ?
કાલ સવારે ફૂલ લઈ નથી ખબર કે મારે મંદિરમાં જવાનું હે કે શમશાનમાં.
તારી વાત રહી ને એ સો ટકા સાચી વાત છે હો. જીવવું હોય ને તો મોતથી જીવાય અને વટથી.
હળી મળીને હસતા રહેવું.
હેલી, મારે આજ નવું શાક ખાવું.
શેનું બનાવવું હે?
જો આનું શાક ખાવું છે, આ રહ્યું ને એનું શાક મારે ખાવું.
કેનું આનું શાક ખાવું હે? આનું શાક ન બને, આ તો ખડ કહેવાય.
તું ગમે ઈ કરજે, બાકી મારે શાક તો આનું જ ખાવું છે.
ખડનું શાક ખાઈ ખાઈને તો ખડ જેવી બુદ્ધિ થઈ ગઈ. હે લાવ, એક વાત કહું?
હા બોલ ને વાત, એમાં શું હોય?
જે માણસે દુનિયા દેખાડી હે ને એના હમું કોઈ દી બોલવું નહીં.
એટલે શું? મને કઈ સમજાણું નહીં.
બાપ હમું કોઈ દિવસ મોટું નહીં થવાનું.
કેમ?
તમને મોટા જ એને કર્યા હે, ઈ હે ત્યારે તો તમે હો.
તારી વાત સો ટકા સાચી છે હો.
બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.